નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. દેશમાં લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે ત્યારે દાહોદનો છે જાગૃત યુવાન, નહીં રાખે બાકી મતદાન. યુવા મતદારોમાં મતદાન એ ફરજના ભાવ અને જુસ્સો ઊભો થાય તે માટે દાહોદ જિલ્લા કલેક્ટર એવં ચૂંટણી અધિકારી યોગેશ નિરગુડેના માર્ગદર્શન હેઠળ મતદાન જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશમાં લોકસભાની સામાન્ય ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે. ગુજરાત સહિત દેશમાં આદર્શ આચારસંહિતાના અમલીકરણ સાથે સ્વીપ પ્રવૃત્તિઓ અંતર્ગત મતદાન જાગૃતિ માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. તે લોકસભા સામાન્ય ચૂંટણી 2024ની દાહોદ જિલ્લા ચૂંટણી અધિકારી જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે. લોકશાહીના અવસરમાં વધુમાં વધુ લોકો સહભાગી બને તે માટે અનેક પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. જે અંતર્ગત દાહોદમાં યોજાયેલ મતદાન જાગૃતિ રેલીને ચૂંટણી અધિકારી યોગેશ નિરગુડે દ્વારા લીલી ઝંડી આપવામાં આવી હતી. શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી સંલગ્ન ગુર્જર ભારતી દ્વારા સંચાલિત ગુર્જર ભારતી દાહોદ તથા અનુસૂચિત જાતિ વિકાસ પરિષદ દાહોદના સંયુક્ત ઉપક્રમે એનએસએસ એકમ દ્વારા દાહોદ શહેર વિસ્તારમાં લોકો તેમજ વિદ્યાર્થીઓમાં મતદાન અંગે જાગૃતતા આવે અને તેઓ સુધી અચૂક મતદાન કરવાનો સંદેશ પહોંચાડવા લાગણીને લગતા સૂત્રો તેમજ પોસ્ટર સાથે મતદાર જાગૃતિ રેલી કાઢવામાં આવી હતી. આ રેલીમાં ગુર્જર ભારતી દ્વારા સંચાલિત કોલેજોના મોટાભાગના વિદ્યાર્થીઓ જોડાયા હતા. રેલી દરમિયાન અવશ્ય મતદાન કરીએ એ સૂત્ર સાથે ઉપસ્થિત સૌએ 100% મતદાન કરવાની પ્રતિજ્ઞા લીધી હતી. Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.